Una તોડકાંડનો જે મામલો છે, ASI નિલેશ મૈયાના આગોતરા જામીન નામંજૂર થયા છે. કોર્ટે તોડબાજ એએસઆઈના આગોતરા જામીન ફગાવ્યા છે. પીઆઈ ગોસ્વામીએ પણ આગોતરા જામીનની અરજી કરી હતી. કોર્ટે પીઆઈ ગોસ્વામીના આગોતરા જામીન પણ ફગાવી દીધા છે. તો ઉના તોડકાંડનો જે મામલો છે, ASI નિલેશ મૈયાના આગોતરા જામીન નામંજૂર થયા છે. કોર્ટે પીઆઈ ગોસ્વામીના આગોતરા જામીન પણ ફગાવ્યા હતા. તોડબાજ એએસઆઈના આગોતરા જામીન કોર્ટે ફગાવી દીધા છે. તો પીઆઈ ગોસ્વામીએ પણ આગોતરા જામીન માટેની અરજી કરી હતી. તો ગીર સોમનાથના ઉના તોડકાંડનો જે મામલો છે, ASI નિલેશ મૈયાના આગોતરા જામીન નામંજૂર કરવામાં આવ્યા છે. કોર્ટે તોડબાજ એએસઆઈના આગોતરા જામીન ફગાવી દીધા છે. પીઆઈ ગોસ્વામીએ પણ આગોતરા જામીનની અરજી કરી હતી અને પીઆઈ ગોસ્વામીના આગોતરા જામીન પણ ફગાવ્યા છે. રજની અમારી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. રજની, શું માહિતી મળી રહી છે? ઉના તોડકાંડના જે આગોતરા જામીન માટેની અરજી કરવામાં આવી હતી ને કોર્ટે ફગાવી દીધા છે.
જી, ચોક્કસથી કહી શકાય દીક્ષિતા, આ જે સમગ્ર Gujarat માં ચકચારી બનાવ બનેલો તોડકાંડનો એસીબીએ છે તે રેડ કરેલી અને તમામ પોલીસો છે તે ભાગી છૂટ્યા હતા. તેમાંના પીઆઈ અને એએસઆઈ છે તે બંને આજે દોઢ મહિનો થવા છતાં પણ હજી હાજર નથી થયા અને તેમણે સેશન્સ કોર્ટમાં છે તે આગોતરા જામીન અરજી મૂકી હતી, પરંતુ પેલા ASI Nilesh Maiya છે તેની જામીન અરજી પણ ફગાવી દેવામાં આવી હતી અને ત્યારબાદ પુનઃ પીઆઈ ગોસ્વામીએ જે જામીન અરજી મૂકી હતી તેને પણ ફગાવી દેવામાં આવી છે. એટલે ક્યાંક ને ક્યાંક આજે દોઢ મહિના બાદ પણ પોલીસ તે પીઆઈ ગોસ્વામીને અને નિલેશ મૈયા છે એએસઆઈને પકડી નથી શકી. જી.
બિલકુલ, આભાર રજની સમગ્ર વિગત બદલ.